તો Banaskatha ના પાલનપુરમાં પહેલા જ વરસાદમાં ખાડારાજ. લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા મોટા ભાગના માર્ગો પ્રથમ વરસાદમાં જ કાગળની જેમ ધોવાઈ ગયા છે. માત્ર 1-2 ઇંચ જેટલા વરસાદમાં જ શહેરના માર્ગો ઠેર ઠેર ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા. શહેરના કોઝી, અમીર રોડ, કંથારિયા હનુમાન, ગણેશપુરા સહિતના વિસ્તારમાં રસ્તા પર અડધા ફૂટથી વધારે ખાડા પડી ગયા છે. મુખ્ય માર્ગો પર જ્યાં જુઓ ત્યાં ખાડાઓનું સામ્રાજ્ય જામતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો.
એક સ્થાનિક તરીકે હું રજૂઆત કરું છું કે વડલીવાળા પરા વિસ્તારની અંદર અમારા આ વિસ્તારમાં રોડમાં અવારનવાર ખાડા પડી જાય છે અને કોઈ રિપેરિંગ બરાબર થતું નથી. અહીંયા અમારે એક ધાર્મિક સ્થળો આવેલા છે, બધા જે ટ્રાફિક બહુ રહે છે. અહીંયા માર્કેટ છે, દવાખાના છે, હોસ્પિટલ છે, લોકોનો ભીડ બહુ રહે છે. છતાં અહીંયા સામાજિક બધા પબ્લિક બહુ રહે છે અહીંયા, છતાં અહીંયા રિપેરિંગની જરૂર છે. અહીંયા તમે દેખાય છે કે બધા ખાડા કેટલા છે, બરાબર. હવે એની સખત જરૂર છે. આ ચોમાસા દરમિયાન જો એનું રિપેરિંગ કામ કરવામાં આવે તો સારી વાત છે. લગભગ એરિયાના રોડ બધા જ ખરાબ છે, બધા તૂટી ગયેલા છે. એને રિપેરિંગ થાય તો ઘણું જ સારું છે.
અહીંયા જોવા જઈએ તો વહીવટીતંત્ર અને જે સત્તાધીશો જે પક્ષમાં બેઠેલા છે અને જે પણ લોકોને રોડના કોન્ટ્રાક્ટો આપવામાં આવે છે એ સંપૂર્ણ ચોકસાઈ સાથે એ કામ થતું નથી, જેના કારણે જલ્દી ખાડા થઈ જાય છે અને ડામર વરસાદી પાણીના લીધે તરત જ ધોવાઈ જાય છે. તો મારી વિનંતી છે કે આવા કોન્ટ્રાક્ટરો અને આવા જે લોકો જે છે જેના કારણે આ રોડ રસ્તા ખરાબ થાય છે અને વિદ્યાર્થીઓ અને મારા જેવા લોકો અને વડીલ લોકો જે ખાડામાં લાગે છે કે પાણી છે નહીં પણ ખબર નથી પડતી કે ખાડો છે કે નહીં, એ ઇશારે ચાલવા જાય છે અને જ્યારે ખાડામાં પોતાનું ટુ વ્હીલર કે ફોર વ્હીલર જ્યારે નાખે છે ત્યારે એમને ઘણી બધી પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને ઘણી વખત વિદ્યાર્થીઓ સ્કૂલથી ઘરે જતા કે સ્કૂલમાં જતા એ લોકો પડી પણ જાય છે અને એમને ઘણી બધી ઈજાઓ થાય છે. જો કોઈ આ પરિસ્થિતિના અંદર કોઈને માથાના ભાગમાં કે કોઈ જગ્યાએ ઈજાઓ થાય ને કોઈ મોતને ભેટે છે તો એની જવાબદારી આ રોડ ડિપાર્ટમેન્ટ કે જે રોડ લોકો જે બનાવે છે એમને સર હોવી જોઈએ. જે
ઐતિહાસિક નગરી પાલનપુરની અંદર આજે જ્યારે પણ કોઈ પણ રોડ ઉપર નીકળીએ, વરસાદ કોઈ 10 ઇંચ, 20 ઇંચ કે 15 ઇંચ પડ્યો નથી. સામાન્ય 1-1.5 ઇંચ વરસાદની અંદર જો પાલનપુરના રસ્તા ધોવાઈ જતા હોય તો આમાં રોડ અને ડામરની કમી નથી, કમી છે એના બનાવનારની નિયતમાં. જ્યારે આ કોઈ પણ રોડ બને તો 3 વર્ષ માટે મેન્ટેનન્સમાં હોય છે. ક્યાં ગયા એ મેન્ટેનન્સ કરવાવાળા? કેમ કોન્ટ્રાક્ટર મેન્ટેન કરતા નથી? કારણ કે જે રોડ બનાવનાર છે, પાસ કરાવનાર છે, નગરપાલિકા હોય કે કોઈ પણ તંત્ર હોય, એ એમની પાસેથી મોટી કટકી કરે છે અને બદલામાં એમને મેન્ટેન નહીં કરવાનો આવી છૂટ આપે અને એ છૂટ આપેલી ભોગવવી પડે છે પાલનપુરની પ્રજાને. એક સામાન્ય વરસાદની અંદર રોડ ઉપર એકલા ખાડા ટેકરા હોય, એકલા અંદર પાણી ભરેલા હોય, ખાબોચિયા ભરેલા હોય અને લોકોને એમના કપડાં બગડે અને એ ખાડાની અંદર પડવું પડે એવી પરિસ્થિતિ આજે પાલનપુરની આ નગરોળ તંત્રના લીધે થઈ છે.
અત્યારે કેટલા વર્ષોથી નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા છે, આખા શહેરની અંદર આપે પણ સર્વે કર્યો હશે, પાલનપુર શહેરના લોકો પણ જોઈ રહ્યા છે. આખા શહેરમાં એક પણ રસ્તો નગરપાલિકા સાથે અમને સારો બતાડે તો અમે એમને ચેલેન્જ કરીએ છીએ કે સારો રસ્તો તમે એક બી તો અમને બતાડો. કરોડો રૂપિયા તમે આપો છો, વાપરો છો, લોકોના ટેક્સના પૈસાથી તમે કરોડો રૂપિયા વાપરો છો. પાલનપુર શહેરનો એક બી રસ્તો સારો નથી. પરિણામે સામાન્ય વરસાદની અંદર આપ જોઈ રહ્યા છો કાગળ જેવા રસ્તા બને છે. એક જ વખત બનાવો ને બીજા વર્ષે તો રસ્તા ધોવાઈ જાય છે અને નગરપાલિકા વારંવાર આમાં રોડોના નામે ભ્રષ્ટાચાર જ કરે છે. જો નગરપાલિકાને આજે આપના માધ્યમથી હું ચેલેન્જ કરું છું કે આખા પાલનપુર શહેરની અંદર એક સારો રસ્તો બતાડો. જો સારો રસ્તો આપ બતાડો તો હું મારું રાજીનામું આપવા તૈયાર છું.